ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જો કાલ પાંચ વાગ્યાનો વરસાદ ચાલુ થયો તો આજે પાંચ વાગ્યા જો વરસાદ રહ્યો છે. આવું કંઈ વ્યૂ છે, તમે જોયો. તો આપણને એમ થયું કે વ્લોગ બે ત્રણ મિનિટનો બનાવી નાખવી, તો વ્લોગમાં કન્ટિન્યુ બની રહ્યો. તો આપણે આવી ગયા એવી અહીંયા kaniyad ગામના શમશાને ને આપણે હે પ્રદીપભાઈ. પ્રદીપભાઈ, કેવો વરસાદ પડ્યો?
બોલો. છે બધું રાગે રાગે.
ન હોય,
હા, થોડો વરસાદ કેવા ડેમ ની બારી ખોલી તો.
મારા ચોવીસ કલાક એકધારો વરસાદ ચાલુ હો. આ બાજુ જો ફલકુ નદી ફૂલ જાય છે, પબ્લિક જો જોઈ રહ્યું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ જો, આપણે ફલકુ નદી બતાડી. એટલે ચાલો યુટ્યુબ ફેમિલી, તો આપણે ફલકુ નદી જોઈ અને kaniyad ગામનો ડેમ પણ જોયો. કાંઈ લે કેટલી બારી પ્રદીપભાઈ
ડેમમાં તો ચાર ખોલી.
જો
કોઈ માંડ માંડ રહ્યો ને ગયો તાર.
હવે આપણે તો જઈ તરઘરા તરઘરા મેં કીધું આટો મારવી, ત્યાં કેવું લોકેશન આવે ખબર ભાઈ.
આ બતાવો, વાડી બતાવો.
આ બાજુ જો નગરા પાણે પાણી ભરી દીધા મારા. મિત્રો, ચોવીસ કલાકથી એક જ ધારો વરસાદ ચાલુ હતો. કાલ પાંચ વાગ્યા વરસાદ ચાલુ થયો હતો અને આજ પાંચ વાગ્યા વરસાદ રહ્યો છે. હવે કઈક બહાર નીકળ્યા એવી ફરવા, એમાં લાગતું કે જેલમાં પૂર્યો હોય ને આમ કઈ ગમે ગમે જ નહીં, કા ઘરે ગમતું જ નતું, મારા ટેમ ન થાય પછી ભાઈ.
એમ નતો ગયો આજ.
મેં કીધું વરસાદ રહ્યો હોય થોડાક રખડી લેવી. મેં કીધું બે ત્રણ મિનિટનો વ્લોગ બને તો વ્લોગ આપણે ચાલુ કરી દેવી. ફાઇનલી મિત્રો, જો આપણે તરઘરા પહોંચી ગયા છીએ. તરઘરા આયા છીએ, હવે ક્યાં ક્યાં જવાનું છે વ્લોગમાં કન્ટિન્યુ બને. પ્રદીપભાઈ, કેમ આંસકા મરાવો ગાડી? હે પ્રદીપભાઈ,
બધું વરસાદ નો જામ છે.
તરઘરાનું જો લોકેશન કઈક આવું છે.
તરઘરાનું લોકેશન બતાવો.
વરસાદ હોય એટલે તો આવું વાતાવરણ હોય, પણ ફરવાની ફૂલ મોજ આવે. હું પ્રદીપભાઈ ચાલુ વરસાદે આટા મારતો. હા, તેને વ્યુ જ્યાં જોઈને પાણી ભર્યા. ઓહો પ્રદીપભાઈ. ફાઇનલી મિત્રો, જો આપણે તરઘરા પહોંચી ગયા એવી. આવું કઈ વ્યુ છે રોડનું વ્યુ. જો આ બાજુ પ્રદીપભાઈ જો ફોન ઘુમાડે છે. પ્રદીપભાઈ, બોલો કઈક બે શબ્દ.
હવ જો આ બસ જાય આખોની એક.
ન હોય, એકસો ને એસી સ્પીડમાં જાય. ત્યાં જોઈને નકરું પાણી પાણી ને આવું કઈક જો વાતાવરણ છે વરસાદ રહ્યો પછી.
તો ખાસ કરી મિત્રો, જો આપણે આ વ્લોગ બે ત્રણ મિનિટ એ માટે જ બનાવ્યો હતો કે તમને વ્યૂ બતાડવા જ બનાવ્યો, મેં કીધું કેવું વ્યૂ આવે છે એમ, એટલે આપણે યુટ્યુબ ફેમિલીને બતાવી દેવી. હા, કે હારી હોય કે મોળી હોય, વાત તો અમારા પ્રદીપભાઈ ની જ હોય હો. તેને ફૂલ મોજ, કાંઈ ઘટે?
કાંઈ ઘટે નહીં.
ચાલો ફેમિલી, આપણું લુક કેવું લાગે? તો ઢીસણ સુધી કાંઈ સડાઈ દીધા હે. ચોમાસામાં કંઈક આવું જ લુક હોય તો જ મોજ આવે. કેમ પ્રદીપભાઈ? ચાલો યુટ્યુબ ફેમિલી, તો આપણે ભાડે પહોંચી ગયા એવી. આપણે તો પાણીપુરી ખાવા આવ્યા એવી. આ બાજુ તો પ્રદીપભાઈ કંઈક મોબાઈલમાં વાત કરે છે. આપણે ઓલરેડી તો પાણીપુરી બનીને તૈયાર કમ્પ્લીટ થઈને આવી ગઈ. બાકાજી કે બોલાવે છું પ્રદીપભાઈ?
બાકાજી કે બોલાવી દેવી હવે.
ન હોય.
હા,
ચાલો યુટ્યુબ ફેમિલી, આવી જાઓ પાણીપુરી ખાવા. ઓલરેડી કમ્પ્લીટ, કાંઈ ઘટે નહીં હો.
આપણે બાકાજી કે બોલાવાની,
બોલો બે શબ્દ કઈ ન હોય.
બાકાજી કે બોલાવાની હે આજ.
આવા વાતાવરણની કંઈક પાણીપુરી ખાવાની મોજ જ કંઈક અલગ છે.
હવા નાખ
હાલો તારે તૂટી પડ્યું. હવે તો આપણને લાગી ભૂખ, એટલે હવે ભૂકા કાઢી નાખવાના છે.
નાખ જ પાણી ચાલુ હાલી જાય.
તો આપણે પ્રદીપભાઈએ જો પાણીપુરી ખાવાનું ચાલુ કરી દીધું છે. પ્રદીપભાઈ, જોયામ પૂરી કેવી લાગે?
તો એમાં કાંઈ ઘટે નહીં.
મસાલો છે. હા, પ્રદીપભાઈની મોજ, તીખું છે.
પાણી હે પીળું હે.
આ કેમ લાગી પાણીપુરી? કાંઈ ઘટે? પાણીપુરી ખાઈ લીધી અને ફૂલ મોજ આવી ગઈ છે. હવે આપણે બણકાયા ઘર બાજુ. કા પ્રદીપભાઈ? હવે ઘર બાજુ ઉપડ્યું ને તો પાછું કંઈક આવું વાદળ થયું, કાળું ભમર કંઈક વાદળ થયું છે. મેં વરસાદ આવે ને એ પેલા મેં ઘરે પહોંચી જાય. આમે પ્રદીપભાઈ ત્રણ જોડી કપડા આપણે બગાડ નાખ્યા છે. ત્રણ ત્રણ જોડી કપડા પલાળ્યા છે ને ચોથી છે.
આ ચોથી જ હોય ના આવી.
તો હવે મેં કીધું ઘર ભેગા થઈ જાય, બીજું શું થાય. તો યુટ્યુબ ફેમિલી, આપણે જો ત્રણ ચાર દીએ યુટ્યુબમાં વ્લોગ અપલોડ કરવી હોય, કારણ કે આપણે સાઈડમાં હીરા પણ કહીશું, બરોબર, ધંધો તો કરવો જ પડે. તો ત્રણ ચાર દી આપણા વ્લોગ આવશે. અને આ વ્લોગ ખાસ એ માટે જ બનાવ્યો હતો કે વરસાદ રહ્યો પછી કેવું વાતાવરણ લાગે એમ, કેવું વ્યૂઝ આવે છે. તો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરવી છે. પ્રદીપભાઈ, શું કહો છો? કરી નાખશું ને એન્ડ વ્લોગ?
નથી કરવો જો હાલવા દો ને ઘડી.
ના ના, હવે આ વ્લોગને આપણે એન્ડ કરવી છે. તો આપણે જો અહીંયા kaniyad ગામનું વ્યૂઝ જોયું, અહીંયા તરઘરાનું વ્યૂઝ જોયું, તો કેવું વ્યૂઝ લાગ્યું કોમેન્ટ કરીને કહેજો. તો આ વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.